બંટી ઉર્ફે બાળા સેનાની ગઈ રાત્રે ઉધનામાં નિર્મમ હત્યા કરી નાખવામાં આવી છે. હજી 2 દિવસ પહેલા તે હત્યાના ગુનામાં જામીન પર છૂટ્યો હતો, ત્યારે 5 જેટલા હત્યારાઓએ તેની પર ચપ્પુ વડે તેને રેંસી નાખવામાં આવ્યો છે. તપાસ હાલ ઉધના પોલીસ કરી રહી છે. ઉધના ફ્લાયઓવર બ્રિજના સામેના છેડે ખરવર નગરના નાકે કનુ ટાઈગરની ગેંગ દ્વારા હત્યાના ગુનામાં જામીન પર છૂટીને આવેલા 26 વર્ષીય બંટી પ્રહલાદ બળસાને આંતરીને સારા જાહેર તેની હત્યા કરી નાસી છૂટ્યા હતા. બંટી પર ઉપરા છાપરી ચપ્પુના ઘા ઝીકાવાય, જેને લઈને બંટીને નવી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. બંટી પ્રહલાદ મર્ડર કેસમાં જેલમાંથી જામીન પર મુક્ત થયો હતો, તો પ્રાથમિક માહિતી અંગત અદાવતને ધ્યાને રાખી બંટીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. આરોપી કનુ ટાઈગર, રાહુલ લાલો સહિતનો પણ રીઢા ગુનેગાર છે અને બંટીની હત્યા કરવામાં કનુ ટાઈગર પણ ઝપાઝપીમાં ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે.
આજરોજ રાત્રિના સમય દરમિયાન ઉધના ખરવરનગર બ્રિજના છેડા પાસે બંટી બલસાણે નામના વ્યક્તિની હત્યાનો બનાવ બનેલ છે. હત્યાના બનાવમાં આરોપી કનુ ઠારસિંગાર, જેણે હત્યા કરી છે, એના ભાઈ દીપક ઠારસિંગારની 5થી 6 વર્ષ પહેલાં મરનાર બંટી બલસાણે અને સાહેદ અજયે હત્યા કરેલ હતી. જે હત્યાના બનાવને લીધે વેરની વસૂલાત કરવા માટે કનુભાઈ આરોપીએ એના સાગરીતો સાથે મળી અને આજરોજ અજય અને મરનાર બંટી ઉપર હુમલો કરેલ, જે બનાવમાં બંટીનું સ્થળ ઉપર મરણ ગયેલ છે અને અજયને ગંભીર ઈજાઓ થતાં નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે. સામે પક્ષે આરોપી કનુ ભગવાન ઠારસિંગારને પણ ઈજાઓ થતાં અત્યારે હાલમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બંને પક્ષે ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે. આરોપી કનુભાઈ ઠારસિંગાર વિરુદ્ધ હત્યાનો ગુનો અને બીજા અન્ય સાગરીતો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ઉધનામાં સરા જાહેર માથાભારે હત્યાના ગુનામાં જામીન પર મુક્ત થયેલા બંટીની હત્યા કરાતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. Azhar Qureshi, G 24 News.